ગુડ મોર્નિંગ આરતી. આનો રસ બનાવ.
પતિ દોડી કાઢી બધું.
સનો સનો?
ગાજર, દૂધી, કાકડી.
કાકડી તો દેખાતી જ નહીં.
ઓબળો. પણ છોઈ દી હું કરી બોલ્યો તે કાકડી પોણી પચકા જેવી જ હતી આમ, પણ આ તો પોણી પોણી લાગે.
આજે કાકડી તો દેખાતી જ નહીં. હા. જય માતાજી, સુપ્રભાત,
લીલા બીજાના હતા.
ગુડ મોર્નિંગ મિત્રો સૌને જય માતાજી. માતાજી બધાને તાજા તાજા રાખે. શુભ સવાર, ગુડ મોર્નિંગ સાહેબ. જય માતાજી. જય માતાજી. ગુડ મોર્નિંગ,
ગુડ મોર્નિંગ.
જય માતાજી. કાલે ઘંટી ચાલુ કરીએ.
હા,
જય માતાજી.
ઘંટી ચાલુ, અવાજ નહીં આવતો.
હા, અવાજ નહીં આવતો એટલે. ચક્કલી દેખાણી ભાઈ આજે. શાનું જ્યુસ આજે? દૂધી, ઓબળો, ગાજર, કાકડી.
ગાજર, ઓબળો.
ઓબળો તો આવી ગયો. ચક્કરી એ ઠરી ગયો, ઠરી ગયો. ઠંડી.
સ્વાદ નહીં આવતો.
વગા પીવો નહીં?
નહીં તે પપ્પા તો મમ્મી પીશે હવે નહીં.
સ્વાદ જ નહીં યાર કોઈ. એકલું કાકડી આવે મને તો. માતાજી, ગુડ મોર્નિંગ.
બોલો, જય માતાજી.
Good morning.
Good morning.
શું બનાવ્યું આરતી આજ? અરે વાહ,
પણ એક કટકો એપલનો.
ચાલો, મિક્સ શાક છે બધું. તુરિયું, દૂધી અને પરવળ બધું મિક્સ કર્યું આરતી. કશો વાંધો નહીં, જમી લઈએ તા પછી જઈએ સ્કૂલે.
જય માતાજી મિત્રો, જય જ્યોતિમાં, જય બ્રહ્માણીમાં, જય રામાપીર. તો Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. તો બધા મજામાં જશો? કેવો છે શિયાળો? નહીં વીરુ? વીરુ, શિયાળો કેવો છે? આજે તો ઠંડો ઠંડો પવન પણ બહુ આવે. ઠરી ગયો બધું, ફાટી ગયું બધું, બધું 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 ફાટી ગયું. વીરુ, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
ડ્રોઈંગ જોઉં છું.
ડ્રોઈંગ. અને તમે કાલ વીરુ કરાટેમાં જતા, કેવું રહ્યું તમારે? એ ઓય, કાલ તું કરાટેમાં જતો?
હું નતો હજુ.
જોવા નતા જે તમે?
જોવા જતા પણ જો નતો.
કાલથી જવાનું?
આજથી જવાનું.
આજથી જવાનું. શું કરશો તે ભાઈ? કરાટા શીખીનું કરશો?
કોઈ નહીં.
તો એ કિસ્સો બન્યો તો એ શું હતો કે છે? હા વીરુ, એટલા માટે કરાટા શીખો કે વીરુ હતું કે ખેરવામાં જે કે બાળકો ઉપાડવા માટે ટોળકી વાળા આયા ને તે કે અમને ચોક લઈ જવાય તો, એટલે કે કરાટે શીખ્યા હોય ને તો સારું કહેવાય નહીં વીરુ? તો મેં સરસ મજાનું સલાડ તે તા ખાવું વીરુ એર્યું?
નહીં.
પછી તું આ ખાય તો પછી તું ખાઈ જો ને.
નહીં.
વીરુએ હમણાં જ ચા દૂધ પીધું એટલે હવે હાલ ના ખાય વીરુ. તો અંદર જીરું મીઠું, ચાટ મસાલો રેડી કરી દીધું. નહીં ખાવું વીરુ તાર? વીરુ 11:30 જવાનું એટલે હમણાં થોડું ચા નાસ્તો એને કરે તો, એટલે હવે 11 તો વાગી ગયા. આવું ખાય એટલે પાછું એનું પેટ ભરાઈ જાય નહીં વીરુ? શું કેવું? તારે ખાવું હોય તો આવી જતા, તો એ હજુ કહું છું હું. सलाद में है एप्पल, अनार, ककड़ी और टमाटर। વીરુ મસ્ત ખાવું?
ના.
એક એક ચમચી. લે એક ચમચી ખા ખાલી. જો જો તું જોતો ખરો, મસ્ત લાગી ને? મોબાઈલ જોવા બેસી ગયા. ચાલો ત્યારે હવે સલાડ થોડું ખાઈ લઈએ, પછી જમવા આ રસોઈ બનાવવાની છે. તો રસોઈમાં જય માતાજી મિત્રો. તો રસોઈ બનાવીને અમે હું નવરી 12:30 થઈ ગયા અને આરવને આધુની રાહ જોઉં છું, એ આવે પછી જમીશું.
થોડી આરતી નહીં ગઈ હતી. હે, થોડી આરતી નહીં ગઈ હે, અને આધું કઈ બોલાવું
આ તો બીવાઈ ગયો, ગયો. જોઈ લે, આ તો કોક ખાતી ખાતી જ આવતી હોય.
કની છોડી તું? તું કની છોડી?
અલ્યા ચેવા જોમફળ, ચેવું જોમફળ લાલ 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 ચોથી લાવી.
લાલ જમ ફોડા આલી ચમ આ પેલા લારી વાળી આલી તો કીધે કાપી નાખી થઈ જાય પછી ના થાય.
તે ધોયું તું કે નહીં? ધોવું પડે. અને કીડા જોયા અંદર બહુ પાકું.
સ્ટોપ. તું ખાલી ખા.
લેડો હેડો, તમારી જ રાહ જોતી હતી હું. ચાંદની રોધી થઈ. આરો મેં એટલે જતા તે કરે તા યોગા.
વીડિયો જોઈ લેજો.
હું વળી વિડીયો જોઉં. ને મસ્ત મજાનું દૂધીનું રસાવાળું શાક બનાવી દીધું છે, જોઈ લો. તો આવી જાઓ બધા જમવા. લેડો ચલો, ખવડો કાઢી દઉં, હાથ પગ ધોઈ દઉં. શરદી થઈ જાય ને આરું? કોક તમે 4 વાગ્યાનું એલાર્મ મેળ્યું તો આરું. ઓય આરવ, ઓય વાગી તું ખબર હે તમને? ખબર હે ખરી?
મેં જ બંધ કર્યું હતું.
મેં હા, અને મારે પછી મારા મોબાઈલમાં પાછું વાગી 4:20.
મેં જ બંધ.
હા, કશી ખબર હે? બંધ થો, ઉઠવું કોઈને. હા તો જય માતાજી બોલ, હવે બોલ.
નથી.
નહીં હોય.
હું તારે ભૂખા ના કરતી બધા પડતી મેલી ભોલા આડી.
જય માતાજી. હા, નહીં દહીં નહીં હોય. અય જય માતાજી. આ તો જય માતાજી. આરો જય માતાજી. બાજી રહ્યો બે જણા?
નહીં ના.
નહીં બાજી રહ્યો? હા, હજુ બાજવાનું તો જોઈ લો, જમવાનું રેડી કરી દીધું છે. અને કરતા કરતા તો મમ્મી પપ્પાને પતિ
અમે ખાઈએ રે.
ખાઈ રહ્યો. હવે આધુ તમારે કોઈક મળી તું? કોણ મળી તું? હા બોલ.
કે ડોક્ટર હતા?
બોલો.
કડવાસણ વાળા.
આધુની અમારા ફ્રેન્ડ્સ મળ્યા હતા, આધુને ઓળખતા હતા નહીં, આરવનો અને આધુનો બધાને ઓળખતા હતા કે તાર નામ આધુ એવું કહેતા હતા?
તારા પપ્પા આધું કઈ તને આધું?
હે, એવું કીધું હે? તો આધ્યા વાત કરતી હતી ઘેર આવીને. તો એમનો ખૂબ ખૂબ આભાર. Thank you કર્યો કે મારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.
એક.
લે યાર, મિક્સ કરી દે બેટા.
હવે તો કરી બતાવજો.
અરે પાછી પાછી બોલ્યું, પાછી બોલી.
ગોળ નોખો.
કોણ નોખો?
એ માફમાં રહેજે.
તું માપરો મેના.
ઉલડી જાય ઘરથી, આચું કહું. દેખાતી નહીં.
તો આ બેનું તો ઝઘડવાનું ચાલુ રહેશે.
બંધ થઈ જાવ ને નવાઈ ની આવી ગઈ છે.
ચલો જમીને પછી મળીશું.
બગાજી ઓય ચૂપ થઈ જાય નવાઈ ની.
જય માતાજી.
જય માતાજી મિત્રો. અગલા ભાઈ આવી ગયા છે અમારા મિત્ર. હા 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 હા, એવું ના કરાય. હા હા, એક સાથે બે. એ તો એવું કર્યું તામ બાપડો.
ફોન આવ્યો નહીં. હા હા, ફોફો દેણપના ફોફો.
પેલો દાળે વાવ્યા દાયો.
રિયાના દાદાના મનીષા પપ્પા તો હજી આવ્યો દેણપથી.
એટલે મને છે ને મારી ભાભી વાત નહીં.
હા, આરતીની ભાભી. બસ ઓકે. ચેવા હગાર મસ્ત નાતી નાના પણ જબરો નહીં.
દોણા મોટા.
આ તો દેણપ નો કહેવાય. વાહ, સુપર.
આ પપ્પા
હાલો હાલો.
જો આ પોપા ખાવાની મોજ.
ના લઈ જવાનું, લઈ જા.
જો માં આધુ નહીં ખાતી. તાની ખાવ બેટા, થોડો ખાઈ લીધો.
મારું સંગોળો.
પપ્પા અડો ને.
હા, આવું જ આપ. હા, ના ના,
થઈ જાઉં કરાટે બહુ શીખે કરાટે તે.
જવા દે
જીવા દે, જીવા દે.
તારા પ્રોબ્લેમ પણ.
એવું. હા જા,
બોલો, શું બનાવો છો આજે?
પડી જાય બધું.
શું બનાવવાનું?
અરે બધા વિડીયોમાં એના ઘીની ખીચડી કટિંગ ભાખરી
શું બનાવવાનું કહો ને? બસ ડિમ્પલ કરે.
લેવા.
એના ગમી લ્યો.
કાલ વડો મસ્ત બનાવ્યો હતો ને આજે ખીચડી લ્યો.
ફોફો ખાઈને ધરણા નહીં.
ફોફો ખાધો તો ધરાઈ રે. પ્રકાશભાઈ ખત્રી.
ખીચડી વઘારી દીધી તો ચાલો, દૂધે પીવા.
સાચી વાત છે. માતાજીનો દીવો થઈ ગયો છે.
નહીં થતું, થઈ જાય.
જય માતાજી.
નહીં થતું.
મસ્ત બનાવીએ ગળી કડી.
પણ યાદ જ નહીં આવી. ના ભોળ નો કયો, પણ યાદ જ નહીં આવી
આ આ પંદર લોકો વધારે થઈ ગયું.
કેવું હતું
કાઢવાનું.
હેડે નજીક નજીક
ગળી ખીચડી કડી?
મરચો હોય.
બતાવો.
ઓહો, લસણ ને મરચું.
હું ગઈ હું બોલે આ તો
બસ,
ખીચડી કો ભયરો નોખ્યો.
બીજું ટેસ્ટ કરવાનું છે.
એકદમ ગળી મસ્ત બની.
બોલે ભાઈ, ચમચી વાળી.
જય માતાજી મિત્રો. આરતી બહુ બીજી છે આજે તો, વ્લોગ જાતે જો જો કર. અને આરવ આવી ગયો, પરામ રમ્યું. જુઓ, શિયાળો આવી ગયો પૂરજોશમાં શિયાળો. પપ્પા ઉપર જુઓ.
કહેવાનું 4 વાગે ઉઠવાનું.
પપ્પા ઠંડી આવી? અરે આ પપ્પા સ્વેટર તો પહેર દે પપ્પા.
હા પાવે છે, હા.
પપ્પા હાપ આવ્યો લાગે તમે દોડીતા જ ભાઈ.
હા પાવે લાગે.
હાપ આવ્યો ને. બહુ બીજી આરતી આજ તો. આરતી ઊંધા હેડી, ઊંધો હેડી હેડ, એક વાર ઊંધું હેડી હેજે, ઊંધું હેડી.
નાવું કરો ના, આમાં નહીં બોલું. નાવું કરવા, નાવું કરવા, નાવું કરવા.
જો મજા આવશે મિત્રો. જો આરતી હેડે, જો આ જો હેડે, જો ખાલી હેડ ગાય ગા.
આમાં મિત્રો મજા નથી આવતી.
ઊંધા હેડવાથી ઘૂંટણના દુખાવાનું મટી જાય. હેડજી
લઈ જવાનો ને.
માસી બપોરે એવું કે ખબર?
ઊંધું હેડો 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 હેડો.
માસી બપોરે.
માસી, ઊંધું હેડજે તું.
માસી બપોરે.
નહીં કે વભળું નહીં કશું મારે. હવે ઊંધું હેડવાનું જુઓ, સીધું બધા હેડો, ઊંધું હેડો. એટલે હવા ઊંધું હેડાય, રાતી ના હેડાય. બોલો માસી. હા માસી, ડ્રેસમાં જબર લાગે તું. માસી, માસી જય માતાજી મિત્રો, આજનો વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. Good night, good night.